રાજકોટમાં જાગનાથ મહાદેવ મંદિર ખાતે લોહાણા સમાજ દ્વારા નાગપાંચમની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. અષાઢ વદ પાંચમના દિવસે ઉજવાતી આ નાગપાંચમનું હિન્દુ ધર્મમાં અને ખાસ કરીને લોહાણા સમાજમાં ખૂબ જ વિશિષ્ટ મહત્વ છે. આજના પવિત્ર દિવસે લોહાણા સમાજની મહિલાઓ દ્વારા નાગદેવતાની પૂજા અર્ચના કરવામાં આવે છે. નાગદેવતાને પ્રસન્ન કરવા માટે શ્રીફળ, ફણગાવેલા કઠોળ જેમ કે મગ, ચણા, બાજરી અને બાજરીની લોટની કુલેરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. પરંપરા મુજબ કેટલાક લોકો આગલા દિવસે રાંધેલો ખોરાક પણ જમે છે. મોટી સંખ્યામાં મહિલાઓ નાગદેવતાની પૂજા કરવા માટે ઉમટી પડી છે, જે આ તહેવાર પ્રત્યેની તેમની ઊંડી શ્રદ્ધા દર્શાવે છે.
ભરત રતિલાલ અધ્વર્યુ, હું ભૂદેવ છું અને જાગનાથ મંદિરે ઘણા વર્ષોથી બેસું છું. આજના દિવસે અષાઢ વદ પાંચમને દિવસે નાગપૂજન લોહાણાની પાંચમ છે, જે દિવસે આજે ઘરમાં સ્ત્રીઓ નાગલા દોરે છે, કુલર દોરે છે અને ઘીનો દીવો કરે છે અને નાગદેવની પૂજા કરે છે. આજના દિવસે નાગદેવની પૂજા કરવાથી નાગદેવની કૃપા અવિરત આપણા ઉપર રહે છે અને કોઈને સર્પદોષ હોય, નાગદોષ હોય તો શંકરના મંદિરે બ્રાહ્મણો પાસે સારી રીતે પૂજન કરાવે તો એનાથી પણ એને શાંતિ મળે છે. અને સ્ત્રીઓ મગ, ચણા એ બધી વસ્તુઓથી નાગદેવની પૂજા કરે છે અને દૂધ પણ એને અર્પણ કરે છે. ખાસ કરીને આનું મહત્ત્વ એ જ છે કે સર્વ ઉપર નાગદેવની કૃપા રહે અને કોઈ પણને સર્પદોષ હોય તો આ દિવસે પૂજા કરવાથી એને શાંતિ પણ મળે છે.
વર્ષાબેન પાન. અમારી લોહાણા લોકોની નાગપાંચમ છે. અષાઢ વદ પાંચમને અમારા લોહાણા લોકોની નાગપાંચમ આવે છે. આજના દિવસે બધા સ્ત્રીઓ છે નાગદાદાનું પૂજન કરે છે અને કુલર, બાજરાની કુલર, પછી ચણા, મગ, બાજરો બધું પલાળેલું દૂધ બધું નાગદાદાને ચડાવે છે. તેથી તે આપણા ઘરમાં કે કોઈ પણને નાગદોષ હોય તો તે પણ દૂર થાય છે. આજના દિવસે મંદિર, નાગદાદાના મંદિર, શંકર દાદાના મંદિરે પૂજા કરાવવાથી નાગદોષ હોય તો પણ તે દૂર થાય છે અને ઘરમાં ને બહાર બધે સુખ શાંતિ મળે છે. અને બધા બૈરાઓ આજના દિવસે ઠંડો રોટલો ને એવું ખાઈને ઉપવાસ પણ કરે છે. આજના દિવસે પૂજનમાં અમે લોકો પલાળેલો બાજરો, ચણા, મગ, શ્રીફળ અને દૂધ, ફળ, ફૂલ ધરાવે છે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય નાગનાથ. આજે નાગપાંચમ છે તે ખાસ લુહાણા માટેની નાગપાંચમ છે. નાગપાંચમ કરવાથી બાળકોને, પતિને, બધાને સુખ સંપત્તિ, આરોગ્ય સારું રહે છે. આમ નાગ પાંચમનું મહત્ત્વ છે ને બહુ નથી, પણ આ ખાસ લુહાણા પાંચમમાં આજે નાગપાંચમ માટે તો ખાસ બધા છે ને નાગ દેવતા માટે પૂજા કરવા આવે છે. આગલે દિવસે મગ, ચોખા, ચણા બધું પલાળવાનું હોય છે અને ઠંડુ આજે એકટાણું કરવાનું હોય છે. અને આ વ્રત કરવાથી ખૂબ જ બાળકોને ખૂબ જ આરોગ્ય સારું રહે છે, બાળકોને સુખ શાંતિ રહે છે. નાગપાંચમને દિવસે આગલે દિવસે છે ને બધું પલાળી દેવાનું હોય છે.
ચણા, મગ, બાજરો ઠંડુ બનાવવાનું હોય છે, એટલે બાળકોને બધા ઘરના બધાને ઠંડુ એકટાણું કરવાનું હોય છે.
મારું નામ ભારતીબેન ઠાકર છે. આ નાગપાંચમ છે એ અત્યારે અષાઢ મહિનાની વદ પાંચમે આ લોકો એક લોહાણા જ્ઞાતિમાં લોકો જ આ લોકો એને પૂજે છે અને આ તો ભગવાન મહાદેવનું આભૂષણ છે, એટલે આ લોકોને વધારે બધું શ્રદ્ધા છે. આમાં એ લોકો એના ભાવથી એ લોકોને નાગદાદાને પૂજવા માટે એ લોકો અહીંયા આવે છે અને એમાં એ લોકો કઠોળમાં મગ, ચણા અને બાજરો એ પલાળે છે અને એ નાગદાદાને ધરાવે છે અને નાગદાદા બધાની મનોકામના પૂરી કરે છે. લુહાણા જ્ઞાતિમાં નાગદાદાનું બહુ મોટું બધું એની આખી દંતકથા છે, એ આખું એનું વર્ચસ્વ એ લોકો ઉપર છે. એટલે સમગ્ર લોહાણા જ્ઞાતિ સમાજ છે એ એના માટે બહુ જ સેવાનું કામ આ કરે છે અને પૂજે છે. ચંદન, પછી બધા કઠોળ પલાળ્યા હોય એ, પછી નાગલા ચૂંદડી રૂના બનાવવાના આવે એનું કરે, દૂધનું પાણીને પછી એની પ્રદક્ષિણા કરે, નાગદાદાને પૂજીને એક નાળિયેર વધારે. આ રીતે એ લોકો ભાવથી બધી બૈરવ પોતાનો ભાવ પ્રગટ કરે છે. પોતાનું કુટુંબ પરિવાર સુખ સમૃદ્ધિ માટે રહે અને સૌને ભગવાન સારું એવું ફળ આપે નાગદાદા. અને નાગદાદા ઉપર આખી પૃથ્વી છે તો બધા જાણી છે. નાગદાદાથી તો બધી સર્વસ્વ છે, એટલે તો મહાદેવે એને ગળામાં ધારણ કર્યા છે. આખું સમુદ્ર મંથન એના થકી તો થયું છે. એટલે નાગદાદાનું વિશેષ મહત્ત્વ છે. એટલે આ લોકોની બહુ પ્રેરણા છે નાગદાદાને, એટલે લોકોને બહુ જ નાગદાદા પ્રત્યે એનો ભાવ છે અને એ લોકોને એની પ્રત્યે બહુ માન છે. નાગદોષ હોય તો આ નાગદાદાની કૃપાથી બધું એને સારું થઈ જાય છે. કોઈ સંકટ હોય, કોઈ કુટુંબ પરિવારમાં કંઈ આફત આવવાની હોય તો એ એવી શ્રદ્ધા છે કે નાગદાદા છે એ બધું સર્વસ્વ છે અને બધી સર્વ મનોકામના એની પૂર્ણ કરે છે.